અરે એ,
અને આવું છે કેટ ખરું?
આપણે તો પ્રધાનજીને કીધું અજમલ રાજાની શોધમાં જવાનું છે.
અજમલ રાજાની શોધમાં?
હા.
તે જઈએ હેડો.
હા.
જઈએ આપણે બે.
બે ખરા, બરોબર. આપણા ઘોડા તો તૈયાર કરવા પડશે કે બરોબર આમ?
હા, તૈયાર કરવા પડશે ઘોડા.
આમ ઘોઘરા તો બાંધવા પડશે યાર.
માર તો બોધેલા જ છે જોયા.
વાહ, મારો હેન્ડલ તો કીધું બાંધેલા જ છે, મજબૂત લાગે છે.
હું તો છોડતો જ નહીં.
હેન્ડલ થોડો નરમ છે એટલે થોડો આમ. હા, અરે સેન્ડલ.
અને આવું છે મેન્ડલ.
તું તાર ઘોડા તઈ ખવડાવો છું લ્યા.
અલ્યા, હું તો મેઠું ખવારું છું.
અલ્યા, મેઠું ના ખરા લ્યા. મેઠું ખવડાવવા તું છે.
લતા, તું ખવારી.
મેઠું ના કરે, મઠ ખવડાવાય.
અલે, મઠ ના ખવારાય.
તાળ શું થાય?
મઠ તો બધા ખોય.
બધા ના ખાય, બધા કાર ખો. મેન્ડલ.
અને આવું છે સેન્ડલ.
હા, અને તમે તમારા ઘોડા પાણીમાં પો છો?
હું તો હુલ્લી પાઉં છું.
ફૂલ પોણી ના રે લ્યા.
લતા, તું હમા પોય છે?
હું તો લોટામાં પાઉં છું લ્યા.
એટલે લોટામાં ના પવાય. એટલે લોટામાં તો છોકરો પીવી.
છોકરો તારે હુલ એવું પાણી ના જ થઈ ગયું તો ઘોડો પાણી પીવા લ્યો.
તાણ.
સેન્ડલ.
એટલે આવું છે મેન્ડલ.
તો ઘોડા તૈયાર કરો.
માર તો તૈયાર જ છે.
તૈયાર હે? ઘોડો પલો ના કરો.
તાર ઘોડો છે એવું કુદાવી દો છે. એટલે બરાબર કૂદતો નહીં.
એટલે હવે તો જ કુદાવો.
હા, તો મારો કુદાવ જો.
ઉંમર ઉંમર થઈ હવે તો તમારે તો મોટી યારી છે, એટલે સેન્ડલ ચોથી કરે.
પેલા મોયરે છૂટી ગઈ.
તારો સેન્ડલ અમર ગોળ લાલ કારો, અમારે જાઉ રાયની તો.
સેન્ડલ યમને ગોડલા હલકારો, સેન્ડલ યમને ગોડલા હલકારો, અમને જાવો રાજને સોધે.
સેન્ડલ અમર ગોળ લાલ કારો, સેન્ડલ અમર ગોળ લાલ કારો, અમારે જાઉ રાયની તો.
સેન્ડલ યમને ગોડલા હલકારો, સેન્ડલ યમને ગોડલા હલકારો, અમને જાવો રાજને સોધે. હલકારો, અમને જાવો રાજને સોધે. સેન્ડલ યમને ગોડલા હલકારો, સેન્ડલ યમને ગોડલા હલકારો, અમને જાવો રાજને અમને જાવું રાજને સોધે.
એટલે કોક લાગે છે જ ખરું.
ઓમ આવે ને તો આમ જબ્બો પહેર્યો છે ને શું લાગે જો.
એટલે ચપ્પુ ના પહેર્યો હોય.
તા જો.
કાળું કાળું લાગે, ધોળું ધોળું.
કાળું કાળું નહીં લાગે, ધોળું ધોળું લાગે.
તું જોઈ આવજે.
અલે તું પૂછી તો જો, હું તો જોઈ આવ્યો.
અલે હું સર.
કેવું લાગે?
તું ધોળું ધોળું.
ગોળ ગોળ લાગે છે, જલેબી જેવું લાગે?
તું પૂછશે જલેબી જેવું નહીં આવે.
અલે હું જોઈ આવું.
હાથ ધોઈ આવ.
અલે આ તો રૂનો ઢગલો છે. રૂ વેણીને મેલ્યું.
હા, રૂનો ઢગલો છે. અલ્યા અલ્યા, રૂનો ઢગલો નહીં, રૂનો નહીં.
અલે ભાવ નહીં એટલે હાલ્યું નહીં, ઢગલો પડ્યો.
આ મફળી પેલી કઢાઈ ને ભૂક્કો છે.
હા, ના હોય લે,
ઓવા ઓવા, મફળીનો ભૂક્કો ના હોય એનો ભૂક્કો લાગે.
ફરી જોઈએ.
તમે કોણ છો?
હું પોકરણગઢ રાજમાં રાજા છું.
અલે આપડે પેલા અજમલ રાજા શોધમાં જવાનું હતું ને, એ અજમલ રાજા.
હા, હોવા ઓય વગડા મત બોલ્યા હતા.
હા, એ જ.
હા, તો આપણે લેવા આવ્યા છીએ ને.
હા, અપન ગોળી લાલ કારો અપન ગોળી લાલ કારો અપન જાઓ રાયની સોધે.
સેન્ડલ યમને ગોડલા હલકારો, સેન્ડલ યમને ગોડલા હલકારો, અમને જાવો રાજને દોરે.
અપન ગોળી લાલ.